જય શ્રી કૃષ્ણ. નવા યુટ્યુબ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. શિયાળાની સિઝન શરૂ છે. અત્યારે ગાજર પણ સસ્તા મળે છે અને શરીર માટે પૌષ્ટિક અને જીભ માટે ચટાકેદાર એવો સરસ મજાનો ગાજરનો હલવો આપણા ભાઈબંધ બનાવશે.
આજે આપણે બનાવશું ગાજરનો હલવો. તે કેવી રીતે બનાવે છે તો તેની રેસીપી તમને શીખવાડીશ. અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે ગાજરનો વચ્ચેનો યલો ભાગ કાઢી લઈશું.
આપણે હલવો બનાવવા માટે ગાજર છીણીને લઈ લીધા છે, બદામ છે, કાજુ છે, મોરસ છે, ઇલાયચી છે, ઘી છે અને અમૂલનું દૂધ લીધું છે આપણે. તો હવે આપણે હલવાને બનાવવાની શરૂઆત કરશું. હવે આપણે હલવો બનાવવાની શરૂઆત કરશું. આપણે ગાજરનો હલવો બનાવવાની શરૂઆત કરશું. ઘી વગર પણ થાય છે, પણ આપણે ઘી નાખીને બનાવશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, એ અંદર જે આપણે ગાજર છીણીને લીધા તે એડ કરશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને શેકાવા દઈશું. થોડા થોડા ગાજર ચડી ગયા છે આપણે, હજી શેકાવા દેવા પડશે એને.
આપણા ગાજર શેકાઈ ગયા છે થોડા થોડા. હવે આપણે એની અંદર જે અમૂલનું દૂધ લીધું તે એડ કરશું. હવે આપણે આને મિક્સ કરીને થોડી વાર માટે ધીમા ગેસે ચડવા દઈશું. હલવાને આપણે ધીરે ધીરે શેકાવા દઈશું. જેમ જેમ દૂધ બળશે તેમ હલવો સારો થશે. તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઘણું ખરું બળી ગયું છે. હજી આને આપણે બળવા દઈશું થોડું દૂધ.
કનાભાઈ, આ હલવો બનતા કેટલી વાર લાગે એવું છે?
હા, હજી આમાં થોડી વાર લાગશે, કેમ કે આપણે દૂધ નાખ્યું છે ને, એટલે એને ધીરે ધીરે આપણે દૂધ બળશે એટલે પછી ખાંડને એવું નાખશું, એટલે હજી થોડી વાર લાગશે.
હા,
ત્યાર સુધી આપણે એને શેકાવા દેવો પડશે. જેમ હલવો ધીરે ધીરે તાપે શેકાય ને એમ સરસ થાય.
બરાબર.
જ્યાર સુધી બધું દૂધ નહીં બળે ત્યાર સુધી આપણે હલવો શેકાવા દેવાનો છે, એટલે હજી થોડી વાર લાગશે.
બરાબર.
પહેલાં જો આટલે સુધી દૂધ હતું, હવે બળીને આટલું થઈ ગયું છે.
હમ.
તમે જોઈ શકો છો કે આપણું દૂધ હવે ધીરે ધીરે બળવા આવ્યું છે અને દૂધના જે પેલા કણી જેવું માવા જેવું છે થઈ ગયું છે. હજી પણ આપણે આને શેકાવા દઈશું. તમારે માવો નાખવાનો હોય તો આ ટાઈમે તમે એડ કરી શકો છો, પણ અમે માવો નથી લીધો એટલે હજી શેકાવા દઈશું આને. હજી પણ આપણે આને થોડી વાર શેકાવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું દૂધ સરસ રીતે બળી ગયું છે અને માવાની જેમ એની કણી પણ પડી ગઈ છે. હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. તમે સ્વાદ મુજબ નાખી શકો છો. ખાંડ ઓછી હોય તો તમે ટેસ્ટ કરીને તમે ફરીથી પણ એડ કરી શકો છો. આપણે મોરસ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે એની અંદર જે આપણે ઇલાયચી ખાંડીને રાખી તે પાવડર નાખશું. આની અંદર આપણે કાજુ નાખશું.
આપણે બદામ લીધી હતી કટ કરીને, એ અંદર એડ કરશું. તમે તમારી પસંદગી પ્રમાણે અંદર ડ્રાયફ્રૂટ નાખી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો કે કેવું સાઈડમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે અને તો સરસ મજાનું મોઢામાં પાણી આવી જાય એવો ગાજરનો હલવો રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, ફાઇનલી આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો. તો હવે આપણે જમવા બેસીશું.
સરસ, વાહ ભાઈ વાહ, મસ્ત બન્યું. કનુભાઈ, બાકી સરસ બનાવ્યો.
Thank you. તમને બધાને કેવો લાગ્યો?
મસ્ત ટેસ્ટી બને છે એકદમ.
કનાભાઈ, બહુ જોરદાર બન્યો છે. હવે ખરેખર તમારે બીજી વાર મારા ઘરે આવવું જ પડશે હો, બનાવવા માટે.
ચોક્કસ.
ખરેખર હવે આપણે ગાજરનો હલવો બને બીજી વાર હો ને.
સારું.
ઓકે.